હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવનું જે આપણા વિજ્ઞાન વિષયના assignment ની જે સિરીઝ ચાલુ હતી તેના વિભાગ બીનું આજે છે છેલ્લું પ્રકરણ, પ્રકરણ નંબર બાર આજે આપણે જોવાના છીએ, બરાબર. તો શરૂઆત કરીએ આપણે આ પ્રકરણની, જેની અંદર પહેલો પ્રશ્ન છે કે જૈવિક અને અજૈવિક પરિબળો કેવી રીતે પાક ઉત્પાદનને નુકસાન પહોંચાડે છે? તો જૈવિક પરિબળો એ રોગો, કીટકો, કૃમિઓ વગેરે અને અજૈવિક પરિબળો જેવા કે ગરમી, ઠંડી, હિમપાત, વધુ પડતું પાણી, ક્ષારતા, અનાવૃષ્ટિ વગેરે દ્વારા બીજની અંકુરણ ક્ષમતાની અંદર ઘટાડો, પાકના વજનમાં ઘટાડો, વિઘટન, દાણાના કદમાં ઘટાડો, છોડ સુકાઈ જવા વગેરે થવાથી પાક ઉત્પાદનને છે નુકસાન પહોંચે છે. બીજો પ્રશ્ન છે ટૂંકનોંધ લખો મિશ્ર પાક ઉછેર. તો એક જ ખેતરમાં એકસાથે બે અથવા તો બેથી વધુ પાક ઉછેરવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે? મિશ્ર પાક ઉછેર પદ્ધતિ. ભારતમાં ખેડૂતો દ્વારા નીચે દર્શાવેલ પાકોના મિશ્રણનો ઉપયોગ કરી મિશ્ર પાક ઉછેર પદ્ધતિ કરવામાં આવે છે, બરાબર. આ પ્રકારના પાકો છે એનો ઉપયોગ કરવામાં આવે, જેની અંદર ઘઉં અને ચણા સાથે, મગફળી અને સૂર્યમુખી બંને સાથે, કપાસ હારે મગ, મકાઈ હારે અડદ, ઘઉં હારે રાઈ, બાજરી હારે તુવેર, બરાબર. આવા મિશ્ર પાકો છે એ આપણા ભારતની અંદર મોસ્ટલી વાવવામાં આવે. લાભ જોઈએ એના કે આ ઉછેર રીતથી નુકસાન થવાની સંભાવના ઓછી થઈ જાય છે, કારણ કે કોઈ એક પાકની નિષ્ફળતા સામે રક્ષણ મળે, બરાબર. કદાચ તમારો ધારો કે એક પાક ફેલ જાય તો બીજામાંથી તમે છે આવક મેળવી શકો. બીજી વાત કરીએ આગળ, નેક્સ્ટ પ્રશ્ન, નીંદણ એટલે શું? નીંદણના ઉદાહરણ જણાવો. તો નીંદણ એટલે કૃષિ ઉપયોગી ભૂમિમાં મુખ્ય પાક સાથે ઉગી નીકળતી અનાવશ્યક વનસ્પતિઓ, એને શું કહેવાય? નીંદણ. તો નીંદણના ઉદાહરણ છે ગોખરું જેને ઝેન્થિયમ કહેવાય, ગાજર ઘાસ જેને પાર્થેનિયમ કહેવાય, મોથા જેને સાયપેરિનસ રોટુન્સ કહેવાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે પશુધન ઉછેરના હેતુ જણાવી ભારતીય પશુધનની મુખ્ય જાતિઓના નામ લખો, બરાબર. તો આપણે લખીએ કે પશુધન ઉછેરના હેતુ શું છે? તો કે પહેલું તો દૂધ ઉત્પાદન, બીજું છે ખેડવું, સિંચાઈ અને ભારવહન જેવા ખેતી સંલગ્ન શ્રમ કાર્ય માટે. હવે એની અંદર ભારતીય પશુધનની મુખ્ય જાતિઓ કઈ છે? તો કે ગાય અને ભેંસ, આ બંને કોમનલી છે આપણા ભારતની અંદર જોવા મળે. ત્યારબાદનો પ્રશ્ન છે પશુપાલન અને મરઘાપાલનની પ્રબંધન પ્રણાલીમાં શું સમાનતા છે? તો પશુપાલન અને મરઘાપાલનની પ્રબંધન પ્રણાલીમાં કંઈક નીચેની બાબતની સમાનતા જોવા મળે કે નિવાસ, તો દુધાળા પશુઓ અને મરઘાઓ માટે સ્વચ્છ હવા ઉજાસયુક્ત જંતુરહિત નિવાસસ્થાન જરૂરી. આહાર, તો કે સારી ગુણવત્તાયુક્ત પ્રાણી ઉત્પાદન માટે પશુઓ અને મરઘાને સંતુલિત પોષણક્ષમ આહાર છે જરૂરી. ત્યારબાદ વાત છે સ્વાસ્થ્યની, બરાબર. તો દુધાળા પશુઓ અને મરઘાને વાયરસ, બેક્ટેરિયા, ફૂગ વગેરે જેવા જે રોગકારકો છે, બરાબર, એની સામે રક્ષણ આપી શકે એવા સ્વાસ્થ્યની જાળવણી જરૂરી છે.
ત્યારબાદ ખેડૂતો માટે પશુપાલન પદ્ધતિઓ કેવી રીતે લાભદાયક? તો કે પહેલું, પાલતુ પ્રાણીઓની સંતતિઓની સુધારેલી જાતો મેળવી શકાય. ત્યારબાદ દૂધ, ઈંડા, માંસ, માછલી, મધનું ઉત્પાદન વધારે મેળવાય. ત્યારબાદ પાલતુ પ્રાણીઓના રહેઠાણ, ખોરાક, સ્વાસ્થ્યની કાળજીનું વ્યવસ્થાપન કરવામાં આવે છે. તો આ બાબતો છે એ ખેડૂતોને તેમની આર્થિક સ્થિતિમાં સુધારો માટે છે મદદરૂપ બને છે. ત્યારબાદનો પ્રશ્ન છે, પાલતુ પશુ ઉછેરથી શું લાભ થાય? તો કે એનાથી નીચેના લાભ થાય. પહેલું કે દુધાળા પ્રાણીઓના દુગ્ધ સ્ત્રવણનો સમય વધારી દૂધનું ઉત્પાદન અને ગુણવત્તા છે એ વધારી શકાય છે. ખેતી ઉપયોગી એટલે કે હળ ચલાવવા, સિંચાઈ, ભારવહન એવા કાર્યો માટેના પશુઓની સારી ઓલાદો મેળવી શકીએ છે, બરાબર, એટલે કે મેળવી શકાય. ત્યારબાદ સારી ગુણવત્તા ધરાવતા માંસનું ઉત્પાદન મેળવી શકાય છે. ત્યારબાદ પ્રશ્ન છે, લઘુ સૂક્ષ્મ એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો એટલે શું અને લઘુ પોષક તત્વોના નામ જણાવો. તો પહેલાં આપણે જોઈએ કે વનસ્પતિને ભૂમિમાંથી ટોટલ જમીનમાંથી માત્ર આપણે કહીએ તો તેર જેટલા આવશ્યક તત્વો મળે ટોટલ પૂરા, ક્યાંથી? જમીનમાંથી. જેમાંથી સાત પોષક તત્વોની જરૂરિયાત ઓછા પ્રમાણમાં હોવાથી તેઓને લઘુ અથવા તો તમે ગૌણ અથવા તો સૂક્ષ્મ કહી શકો એવા પોષક તત્વો કહે છે. તો એવા ક્યાં ક્યાં છે? તો કે સૂક્ષ્મ પોષક તત્વો એટલે લઘુ પોષક તત્વોના નામ, જેની અંદર manganese, boron, iron, zinc, copper, molybdenum અને ક્લોરીન, આ બધા કોણ? તો લઘુ પોષક તત્વો છે. ત્યારબાદનો પ્રશ્ન છે, તફાવત આપો લેયર અને બ્રોઇલર. તો પહેલાં લેયર વિશે જોઈએ કે મુખ્યત્વે ઈંડા મેળવવા માટે એ ઉપયોગી છે. બંને એક તો યાદ રાખજો, મરઘાની જાતો છે, બરાબર, અહીંયા પ્રશ્નની અંદર. તો લેયર છે એને વધુ પ્રોટીનયુક્ત આહાર જરૂરી છે. ત્યારબાદ તેમનું કદ બ્રોઇલરની સરખામણીમાં કેવું હોય છે? નાનું હોય છે. જ્યારે બ્રોઇલર છે એ મુખ્યત્વે માંસ મેળવવાના હેતુ માટે ઉપયોગી છે. તેને પ્રોટીન અને લિપિડની વધુ માત્રા સાથે વિટામિન એ અને કેની પણ વધુ માત્રા ધરાવતો આહાર જરૂરી છે. ત્યારબાદ તેમનું કદ લેયરની સરખામણીમાં તો કેવું હોય છે? મોટું હોય છે. અને છેલ્લો પ્રશ્ન, નીચે આપેલ પૈકીના જે વસ્તુઓ છે કાર્બોદિત, પ્રોટીન, તેલ એટલે કે ચરબી અને ચારો આપવાવાળા સમૂહની અંદર આપણે એને વર્ગીકૃત કરવાના, જેની અંદર મકાઈ, સરસવ, સુદાન ઘાસ, જુવાર, તુવેર, બરસીમ, મગફળી અને ચણા. તો કાર્બોદિતની અંદર કોણ આવે? તો કે મકાઈ અને જુવેર, સોરી જુવાર. પ્રોટીન છે એની અંદર તુવેર, ચણા. ત્યારબાદ તેલ અથવા તો ચરબી છે સરસવ અને મગફળી, અને ચારો આપવાવાળા સુદાન ઘાસ અને બરસીમ છે. તો આપણું જે આ ચેપ્ટર હતું અહીંયા થાય છે પૂરું. આપણે જલ્દીથી જ આના પછીનું ચેપ્ટર છે એ અપલોડ કરીશું, અને જ્યારે પણ અપલોડ કરીશું, બરાબર, અને નવા સેક્શન સાથે, ત્યારે તમને અહીંયા ઉપરની સાઈડ છે એ વિડીયોની એક ડિસ્પ્લે જોવા મળી જશે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે વીડિયો છે શરૂ થઈ જશે. તો આપણે ખૂબ જ જલ્દીથી મળીએ આપણા નવા વિડીયોની અંદર.